ગોધરા શહેરમાં સામાજિક એકતા અને શિક્ષણના ક્ષેત્રે અનોખી મિસાલ પ્રસ્થાપિત કરનાર શિક્ષક ઇમરાનભાઈને લાયન્સ ક્લબ ઓફ ગોધરા દ્વારા વિશેષ સન્માન કરવામાં આવ્યું છે. છેલ્લા પંદર વર્ષથી બહારપુરા સ્લમ વિસ્તારમાં સદભાવના મિશન ક્લાસ ચલાવતા ઇમરાનભાઈ એકસો સાઠથી વધુ ગરીબ અને મધ્યમ વર્ગના બાળકોને મફત શિક્ષણ આપી રહ્યા છે. તેઓ માત્ર શિક્ષણ જ નહીં, પરંતુ અભ્યાસ છોડી દેનારા બાળકોને શોધીને તેમને પુનઃ શિક્ષણ સાથે જોડે છે. સાંજના સમયે ચાલતા આ વર્ગોમાં બાળકોને શૈક્ષણિક સાથે સામાજિક, આર્થિક અને ધાર્મિક જાગૃતિ પણ આપવામાં આવે છે. ઇમરાનભાઈ અનાથ દીકરીઓના લગ્ન તેમના રીત રિવાજ મુજબ કરાવે છે અને બાળકો માટે રમતગમત, સાંસ્કૃતિક કાર્યક્રમો અને શૈક્ષણિક પ્રવાસનું પણ આયોજન કરે છે. લાયન્સ ક્લબના ઝોન ચેરમેન હેમંત વર્મા અને રાજેશ મોદીના હસ્તે ઇમરાનભાઈનું ત્રીજી વખત સન્માન કરવામાં આવ્યું. આ પ્રસંગે ડોક્ટર સુજાત વલ્લી સહિત સ્થાનિક લોકો અને વાલીઓએ ઇમરાનભાઈને અભિનંદન પાઠવ્યા હતા. કાર્યક્રમમાં જમણવારનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. ગોધરા શહેરમાં સાંપ્રદાયિક એકતાના પ્રતીક તરીકે ઓળખાતા ઇમરાનભાઈની આ સેવાકીય પ્રવૃત્તિઓને સમાજના તમામ વર્ગો દ્વારા બિરદાવવામાં આવી રહી છે.
ગોધરા તરફથી અવનવર પ્રવૃત્તિઓ થઈ છે. એમાં ખરેખર આ ત્રીજી વખત મારું સન્માન છે અને એવા લોકોને ચોઈસ કરે છે જે ધાર્મિક, સામાજિક, આર્થિક અને નૈતિક રીતે જોડાયેલા હોય છે અને નિઃશુલ્ક રીતે કામ કરતા હોય છે, એમને સિલેક્ટ કરવામાં આવે છે. લાયન્સ ક્લબ ગોધરામાંથી અમારા તરફથી અને એમના તરફથી ખરેખર ખૂબ જ કહી શકાય કે મદદરૂપ થાય છે. સદભાવના મિશન ક્લાસ બહારપુરા ગોધરા એટલે કે બધાની ભાવના મિશન આ બાળકોનું છે, ગરીબ બાળકોનું. એમાં એકસો સાહીઠથી વધુ અભ્યાસ કરી રહ્યા છે મારી પાસે, વન સિક્સટી. એમાં જે પાછળ અભ્યાસ તમારી બેન્ચની પાછળ બેઠા છે, એ ખુરશીની પાછળ બેઠા છે, એવા બાવીસ બાળકો જે છે એમના પિતા અને માતા નથી. અત્યારે અમે ઘણી બધી એવી ઉજવણી કરીએ છીએ કે બાળકો કરી શકતા નથી. ઘણા એવા બાળકો છે જે અભ્યાસથી વંચિત હતા, તેને અમે સ્લમ એરિયામાંથી ચોઈસ કરી એમને અભ્યાસ કરાવ્યો છે. કઈ દીકરીઓ આજે અભ્યાસ પોતાના પગભર થઈ રહી છે અને નોકરી કરીએ છીએ, જોબ કરીએ છીએ. બીજું મને ખુશી થાય છે કે લાયન્સ ઓફ ક્લબના તમામ હોદ્દેદારો મારા પડખે છે, મારા ખુદના પડખે છે, બાળકોના પડખે છે. પ્રદીપભાઈ સોની જે હમણાં વાત કરી કે પ્રભુતાના પગલા મારી દીકરીઓ જે પિતા નથી, માતા નથી, એવા દીકરીઓનું સમૂહ લગ્નનું આયોજન કર્યું છે. એમાં મારી એક દીકરી પણ છે જેના પિતા અને માતા નથી. એવી મારી પચીસમી દીકરી હશે જેને મેં મારા હાથથી વિદાય કરી છે. તો બે તારીખે પણ એમના ફંક્શનમાં પણ આપણે જવાનું છે.